દેવભૂમિ દ્વારકામાં આવેલા જામખંભાળિયામાં ગૌવંશનું દિલધડક રેસ્ક્યુ ઓપરેશન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું છે. દ્વારકા જામનગર હાઈવે પર વ્યાસ હોટલ પાસે આવેલી પાણીની પાઇપલાઇનની કેનાલમાં ગૌમાતા ફસાઈ જતા અફરાતફરી મચી ગઈ હતી. હાઈવે પરથી પસાર થતી પાણીની પાઇપલાઇનની કેનાલમાં અચાનક ગૌવંશ પડી જતા સ્થળ પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગૌમાતાને બહાર કાઢ્યા માટે લગભગ 3 કલાક સુધી ભારે જહેમત ઉઠાવવી પડી હતી. અંતે જેસીબી મશીનની મદદથી ગૌવંશને હેમખેમ બહાર કાઢવામાં આવ્યો હતો. રેસ્ક્યુ દરમિયાન ગૌવંશને કોઈ ગંભીર ઈજા ન પહોંચે તે માટે ખાસ કાળજી લેવામાં આવી હતી. ગૌસેવકોની આ માનવતા ભરેલી કામગીરીને પગલે સ્થળ પર હાજર લોકોએ પણ મદદનો હાથ લંબાવ્યો હતો અને એનિમલ કેર ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકની કામગીરીને ખુલ્લેઆમ બિરદાવવામાં આવી હતી. આ રેસ્ક્યુ ઓપરેશનથી હાઈવે પર થોડીવાર માટે ટ્રાફિક પણ અટકાવવામાં આવ્યો હતો. જયસુખ મોદી, Divyang News, જામખંભાળિયા.